પાઠ 2, ભારતમાં બ્રિટિશ શાસન. પેલા વિકલ્પો આપેલા છે. અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો? મીર કાસિમને. નીચેના પૈકી કોણે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા આપી? મુઘલ બાદશાહ હુમાયુએ. કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી? લોર્ડ કોર્નવોલિસે. કઈ મહેસૂલ પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? કાયમી જમાબંધીને કારણે. રયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા કોણ હતા? થોમસ મુનરો. ઈસવીસન 1820ના કયા બે પ્રાંતમાં રયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી? મુંબઈ અને મદ્રાસ. મહાલવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી હતી? મુખીને. ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી? હોલ્સ મેકેન્ઝીએ. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં ખેતીનું વ્યાપારીકરણ કર્યું. ગળીનો છોડ કયા પ્રદેશમાં થાય છે? ગરમ પ્રદેશોમાં. ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથાઓ છે? બે. ઈસવીસન 1790 સુધી યુરોપિયન દેશો ગળીનો પુરવઠો કયા દેશોમાંથી મેળવતા હતા? કેરેબિયન દેશોમાંથી. ગળીના ઉત્પાદનની રૈયતી પ્રથા કોને વધુ લાભદાયક હતી? ગળીના કારખાનેદારોને. ગળી ભારતમાં કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? પૂર્વ ભારતનો. કપાસ ભારતમાં કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? પશ્ચિમ ભારતનો. 19મી સદીના ભારતમાં રહેતા જનજાતિઓના સમૂહોમાં કયા એક સમૂહનો સમાવેશ થતો નથી? વાસફોડા. સંથાલ જાતિના આદિવાસી સમૂહ વર્તમાન ઝારખંડમાં ક્યાં રહેતા હતા? હઝારીબાગની આસપાસ. છોટા નાગપુરની આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા? મુંડા. વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? સંથાલ. મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસીઓ સમૂહ રહેતા હતા? ખોંડ. ઉલગુલાન ચળવળનો પ્રભાવ દક્ષિણ બિહારના કયા વિસ્તારમાં થયો? છોટાનાગપુર. બિરસા રાજનો ધ્વજ કયા રંગનો હતો? સફેદ રંગનો. આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? બિરસા મુંડામાં. ચાલો, એના પછી વિકલ્પો પૂરા થાય છે. હવે આવે છે ખાલી જગ્યા. મુઘલ બાદશાહે 12 ઓગસ્ટ 1765માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા આપી. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ભારતમાં કાયમી જમાબંધી નામની મહેસૂલ પદ્ધતિ દાખલ કરી હતી. કાયમી જમાબંધીને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું. રૈયતવારી પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો. બ્રિટિશ મહેસૂલી દફતરમાં ગ્રામ અને ગ્રામના સમૂહ માટે મહાલ શબ્દનો ઉપયોગ થતો હતો. 19મી સદીના અંત સુધીમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બંગાળમાં ઉત્પાદિત કાચા રેશમ ઉપર પોતાની સત્તા સ્થાપી દીધી. અંગ્રેજ કંપનીને ભારતમાં પોતાની સત્તા હેઠળના પ્રદેશોમાં યુરોપિયનોને વસાવી ગળીનું ઉત્પાદન વધાર્યું.
ગળીના ઉત્પાદનની નીજ પ્રથામાં ગળીનો કાચો માલ કારખાનામાં મોકલવામાં આવતો હતો. ગળીના ઉત્પાદનની રૈયતી પ્રથામાં તૈયાર ગળીને બાંધ્યા ભાવે કારખાનેદારોને વેચવામાં આવતી હતી. ગળીનું મોટા ભાગનું ઉત્પાદન રૈયતી પ્રથાથી થતું હતું. ભારતના કાચા માલને કારણે ઇંગ્લેન્ડમાં ઉદ્યોગો સમૃદ્ધ બનતા હતા. સંથાલ જાતિના આદિવાસીઓ રેશમના કીડા ઉછેરતા હતા. મુંડા જાતિના આદિવાસીઓ શિકાર કરવાનો અને વન્ય પેદાશો એકઠી કરવાનો વ્યવસાય કરતા હતા. મધ્ય ભારતમાં ખોંડ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા. કાશ્મીરમાં બકરવાલ નામનો આદિવાસી સમુદાય રહેતો હતો. ખોંડ જનજાતિના લોકો કપડાં વણવાનો અને ચામડા કમાવવાનો વ્યવસાય કરતા હતા. કેટલાક આદિવાસી સમૂહો એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરીને સ્થળાંતરી ખેતી કરતા હતા. ઈસવીસન 1895માં બિરસા મુંડાએ ઉલગુલાન ચળવળનું નેતૃત્વ લીધું હતું. 19મી સદી પહેલાં ઘણા જનજાતિઓના સમૂહો સ્થાયી ખેતી કરતા હતા. અંગ્રેજોને ભય લાગ્યો કે બિરસાના નેતૃત્વમાં જનજાતિઓ મુંડા રાજ સ્થાપિત કરી દેશે. ચાલો, ખાલી જગ્યા પૂરી થાય છે. હવે ખરા ખોટા. બક્સરના યુદ્ધમાં જીત મેળવ્યા પછી ક્લાઇવે અવધના નવાબ અને મુઘલ બાદશાહ સાથે સંધિ કરી. સાચું. કાયમી જમાબંધીમાં નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડ્યું. સાચું. કાયમી જમાબંધી જમીનદારોની તરફેણમાં રહેતી હતી. સાચું. કાયમી જમાબંધીને પરિણામે બંગાળમાં ખેડૂતોના ઘણા વિદ્રોહો થયા. સાચું. રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા હોલ્ટ મેકેન્ઝી હતા. ખોટું. રૈયતવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો. સાચું. રૈયતવારી પદ્ધતિને લીધે ખેડૂતને સારો ફાયદો થયો હતો. ખોટું. 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ સ્પેન અને ઇટલીમાંથી આવતું હતું. સાચું. નીજ પ્રથામાં ખેડૂતો ગળીનું ઉત્પાદન પોતાના જ બળદ, હળ અને ઓજારો વડે કરતા. સાચું. ગળી એ પશ્ચિમ ભારતનો મહત્વનો પાક છે, જ્યારે કપાસ એ પૂર્વ ભારતનો મહત્વનો પાક છે. સાચું. સંથાલ જાતિના આદિવાસી સમૂહો હજારીબાગની આસપાસ રહેતા હતા. સાચું. ખોંડ જનજાતિના લોકો કાપડ અને ચામડાના રંગકામ માટે કસુંબી અને પલાશના ફૂલો તેના કારીગરોને વેચતા હતા. સાચું. ચાલો, એના પછી બંધ બેસતા જોડકા જોડો. શાહ આલમ બીજો મુઘલ બાદશાહ, લોર્ડ કોર્નવોલિસ કાયમી જમાબંધી, થોમસ મુનરો રૈયતવારી પદ્ધતિ, હોલ્ટ મેકેન્ઝી મહાલવારી પદ્ધતિ. ચાલો, એના પછી જોડકું બીજું જોઈએ. Governor General Lord Cornwallis, Governor Thomas Munro, અંગ્રેજ અધિકારી હોલ્ટ મેકેન્ઝી, બંગાળનો નવાબ મીર કાસિમ. ચાલો, એના પછી ત્રીજું જોડકું. ખોંડ તો કયું આવશે? તો મધ્ય ભારત. લબાડિયા આંધ્રપ્રદેશ. વનગુજ્જર પંજાબનો પહાડી પ્રદેશ. બકરવાલ કાશ્મીર. ચાલો, અહીં જોડકા પૂરા થાય છે. હવે પ્રશ્નોના જવાબ એક બે વાક્યોમાં. પહેલો પ્રશ્ન, મીર જાફરને હટાવીને અંગ્રેજોએ કોને બંગાળનો નવાબ બનાવ્યો? મીર જાફરને હટાવીને અંગ્રેજોએ મીર કાસિમને બંગાળનો નવાબ બનાવ્યો. બંગાળના નવાબ મીર કાસિમને અંગ્રેજો સાથે કઈ બાબતમાં અણબનાવ હતો? બંગાળના નવાબ મીર કાસિમને બંગાળમાં કરમુક્ત ખાનગી વેપાર કરવાની બાબતમાં અણબનાવ હતો.
ભારતમાં અંગ્રેજોની રાજકીય સત્તા ક્યારે શરૂ થઈ? 12 ઓગસ્ટ 1765ના રોજ મુઘલ બાદશાહે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળની દીવાની સત્તા આપી. તે સાથે જ ભારતમાં અંગ્રેજોની રાજકીય સત્તા શરૂ થઈ. ભારતમાં કયા ગવર્નરના સમયમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી? ભારતમાં લોર્ડ કોર્નવોલિસના સમયમાં કાયમી જમાબંધી દાખલ કરાઈ. કયા યુદ્ધના વિજયથી અંગ્રેજોને બંગાળમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી? 1764ના બક્સરના યુદ્ધના વિજયથી અંગ્રેજોને બંગાળમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી. કાયમી જમાબંધીમાં કોનું શોષણ થતું હતું? કેમ કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થતું હતું? કારણ કે ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલું મહેસૂલ તેને ફરજિયાત આપવું પડતું હતું. કાયમી જમાબંધીનું શું પરિણામ આવ્યું? કાયમી જમાબંધીને કારણે ખેડૂતો જમીન વિહોણા અને બંગાળ કંગાળ બન્યું. રૈયતવારી પદ્ધતિના પ્રણેતા કોણ હતા? રૈયતવારી પદ્ધતિના પ્રણેતા થોમસ મુનરો હતા. રૈયતવારી પદ્ધતિ ક્યારે અને ક્યાં દાખલ કરવામાં આવી? 1820માં મુંબઈ અને મદ્રાસ પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ દાખલ કરવામાં આવી. રૈયતવારી પદ્ધતિની મુખ્ય બે જોગવાઈઓ કઈ હતી? પહેલી જોગવાઈ, જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો અને બીજી જોગવાઈ, સરકારની શરત મુજબ મહેસૂલ ચૂકવવાનું હતું. મહાલવારી પદ્ધતિ ક્યારે કોણે દાખલ કરી હતી? ઈસવીસન 1822માં હોલ્સ મેકેન્ઝી નામના અંગ્રેજે મહાલવારી પદ્ધતિ દાખલ કરી. ભારતમાં મહાલવારી પદ્ધતિનો અમલ ક્યાં થયો હતો? ભારતમાં મહાલવારી પદ્ધતિનો અમલ ઉત્તર પશ્ચિમ પ્રાંત અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં થયો હતો. મહાલવારી પદ્ધતિ અનુસાર મહેસૂલનો એકમ શું હતો? મહાલવારી પદ્ધતિ અનુસાર મહેસૂલનો એકમ ખેડૂતનું ખેતર નહીં પણ સમગ્ર ગ્રામ કે ગ્રામની જમીનનો સમૂહ હતો. અંગ્રેજોએ ભારતની જમીન વ્યવસ્થામાં કરેલા મૂળભૂત ફેરફારનું શું પરિણામ આવ્યું? અંગ્રેજોએ પરિણામે ભારતમાં ગામડાની સ્થિરતા, સ્વાયત્તતા અને સ્વતંત્રતા અને સાતત્ય છિન્ન ભિન્ન થયા. અંગ્રેજોએ કયા કયા પાકોનું વ્યાપારીકરણ કર્યું? અંગ્રેજોએ મુખ્યત્વે ગળી, કપાસ, કાચું રેશમ, અફીણ, મરી વગેરે પાકોનું વ્યાપારીકરણ કર્યું. 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા પ્રદેશોમાં આવતું હતું? 18મી સદીના સમયગાળામાં ઇંગ્લેન્ડમાં કાચું રેશમ સ્પેન અને ઇટાલીમાંથી આવતું હતું. ભારતની ગળીની વિશેષતા શી હતી? ભારતની ગળીની વિશેષતા હતી કે સૂતરા કાપડ તેનો રંગ ચમકતો હોય અને તે રીતે ઉપસતો હતો. નીજ પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું હતું? નીજ પ્રથામાં ખેડૂતો હળ, બળદ અને ઓજારોનો ઉપયોગ કરતા અને પાક તૈયાર થતાં તેને કારખાનામાં મોકલતા. રૈયતી પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું હતું? રૈયતી પ્રથામાં ખેડૂતો પોતાની જમીનમાં ગળીનું ઉત્પાદન કરતા અને બાંધ્યા ભાવે કારખાનેદારોને વેચતા. ચાલો, પછી 20મો પ્રશ્ન. 19મી સદીના ભારતમાં કઈ કઈ જનજાતિના સમૂહો રહેતા હતા? 19મી સદીમાં ભારતમાં ખોંડ, સંથાલ, મુંડા, કોયા, કોલ, ગોંડ, ભીલ, વનગુર્જર, લબાડિયા, ગદ્દી, બકરવાલ વગેરે જનજાતિઓ સમૂહ રહેતા હતા. બિરસા મુંડાનો જન્મ ક્યારે થયો હતો? તેના માતા પિતાના નામ જણાવો. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. તેના પિતાનું નામ સુગના મુંડા અને માતાનું નામ કરમી મુંડાએ હતું. ચાલો, એના પછી નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તરો આપો.
કાયમી જમાબંધીની જોગવાઈઓ જણાવો. કાયમી જમાબંધીની જોગવાઈઓ નીચે મુજબ છે. પહેલું, જમીનદારને જમીનની માલિકીના અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા હતા. જમીનદારે 9 ભાગ અંગ્રેજ કંપનીને અને 10મો ભાગ મહેનતાણા પેટે પોતાની પાસે રાખવાનો હતો. બીજું, સ્થળાંતરીય ખેતી કોને કહેવામાં આવતી? ગીચ જંગલોના પ્રદેશમાં સ્થળાંતરિત ખેતી કરવામાં આવે છે. કેટલાક આદિવાસી સમૂહો સૂર્યનો તડકો જમીન પર પડે તે માટે જંગલોના વૃક્ષોને અડધેથી કાપતા. તેઓ જમીન પર ઘાસ કાપીને ખેતી માટે જમીન ખુલ્લી કરતા. એ પછી ઘાસને સળગાવી તેની રાખને જમીનમાં ભેળવી દેતા, કારણ કે રાખમાં પોટાશ હોવાથી જમીન ફળદ્રુપ બને છે. એ જમીનમાં ખેતી કરતા. ઉત્પાદન લીધા બાદ આ જમીનની ફળદ્રુપતા ઘટતા તે બીજા વિસ્તારમાં જઈ આ પદ્ધતિથી ખેતી કરતા. કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ કેવી રીતે થતું હતું? કાયમી જમાબંધીમાં ખેતરમાં પાકનું ઉત્પાદન થાય કે ન થાય, જમીનદારને જમીન મહેસૂલ આપવું પડતું. તેથી જમીનદાર જુલમ કરીને જમીન મહેસૂલ વસૂલ કરતો. તેથી કહી શકાય કે કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થતું હતું. યુરોપિયન દેશમાં ભારતીય ગળીની માંગ કેમ વધવા લાગી હતી? ગળી સુતરાઉ કાપડના રંગકામમાં વપરાતી હતી. ભારતની ગળી સુતરાઉ કાપડ પર ચમકતી અને તેનો રંગ કાપડ પર ઉપસતો હતો. યુરોપના દેશો ગળી કેરેબિયન દેશમાંથી મંગાવતા હતા, પણ સમય જતાં તે દેશમાં ઉત્પાદન ઘટવા માંડ્યું. તેથી યુરોપના દેશોમાં ભારતની ગળીની માંગ વધવા લાગી હતી. ચાલો, એના પછી ઐતિહાસિક કારણ આપો. એક સમયનું અન્ન ભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું, કારણ કે કાયમી જમાબંધીને કારણે ખેતરમાં ઉત્પાદન થાય કે ન થાય તો પણ જમીનદારને ફરજિયાત જમીન મહેસૂલ આપવું પડતું હતું. જમીનદાર ખેડૂતો પર જુલમ કરીને મહેસૂલ વસૂલ કરતો હતો. કાયમી જમાબંધીને કારણે ખેડૂતોનું શોષણ થયું. જમીનદારોએ ખેડૂતોની જમીન ખરીદતા ખેડૂતો જમીન વિહોણા બન્યા અને બંગાળમાં ખેતીનું ઉત્પાદન ઘટી ગયું. આથી એક સમયનું અન્ન ભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું. ચાલો, એના પછી બીજું કારણ આપણે આપીએ. અંગ્રેજ સરકારે બિરસા મુંડાની ધરપકડ કરી. બિરસાએ જન આંદોલન દરમિયાન મુંડા જનજાતિના લોકોને તેમના ગૌરવશાળી ભૂતકાળ પ્રમાણે જીવન જીવવા હાકલ કરી. તેથી અંગ્રેજ સરકારને ભય લાગ્યો કે જનજાતિઓ બિરસાના નેતૃત્વમાં છોટા નાગપુરના વિસ્તારમાં મુંડા રાજની સ્થાપના કરી દેશે. બિરસાના જન આંદોલનનો વ્યાપ વધતા સરકારના રાજ્ય વહીવટના અડચણરૂપ બનવાનો ખોટો આરોપ મૂકી 1895માં અંગ્રેજોએ બિરસા મુંડાની ધરપકડ કરી. ચાલો, એના પછી ટૂંક નોંધ લખો. કાયમી જમાબંધી. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસના શાસન દરમિયાન ભારતમાં ઈસવીસન 1793માં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી હતી. કાયમી જમાબંધી અનુસાર જમીનદારને જમીન માલિકીનો અને જમીન મહેસૂલ વસૂલ કરવાનો હક આપવામાં આવ્યો. જમીનદારે અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું. જમીનદારે જમીન મહેસૂલના 9 ભાગ અંગ્રેજ સરકારને આપવાના હતા અને 10મો ભાગ મહેતાણા પેટે પોતાની પાસે રાખવાનો હતો. કાયમી જમાબંધીમાં ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલું મહેસૂલ તેને ફરજિયાત આપવું પડતું હતું. જમીનદાર ખેડૂતો પર જુલમ કરીને પણ તેમની પાસેથી જમીન મહેસૂલ વસૂલ કરતો હતો, કેમ કે જમીનદારે દર વર્ષે નિશ્ચિત કરાર મુજબની રકમ સરકારમાં જમા કરાવવી પડતી હતી. આમ કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થયું અને તે ખેત મજૂરો બની ગયા. ચાલો, એના પછી ટૂંક નોંધ લખો. બિરસા મુંડા. બિરસા મુંડા જનજાતિના સમાજમાં ઉત્કર્ષ માટે રચાયેલી ઉલગુલાન ચળવળના પ્રણેતા હતા. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. તેના પિતાનું નામ સુગના મુંડા અને માતાનું નામ કરમી મુંડા હતું. બિરસા મુંડાનું બચપન ઘેટા બકરા ચરાવવામાં, વાંસળી વગાડવામાં અને અખાડામાં કુસ્તીના દાવ રમવામાં પસાર થયું હતું. બિરસા મુંડાએ વૈષ્ણવ ધર્મના પ્રચારક તરીકે કામ કર્યું હતું. દક્ષિણ બિહારના છોટા નાગપુર વિસ્તારમાં લગભગ 400 ચોરસ માઇલના વિસ્તારમાં એ ચળવળનો પ્રભાવ હતો. બિરસાએ ચળવળ દરમિયાન જનજાતિના લોકોને દારૂનો ત્યાગ કરવાની, ઘર અને ગામને સ્વચ્છ રાખવાની તથા ડાકણ જાદુ કળામાં વિશ્વાસ ન રાખવાની હાકલ કરી હતી. બિરસાની દરેક વાતને મુંડા સમુદાય સારી રીતે અનુસરતો હતો. અહીં તમારો બીજો પાઠ પૂરો થાય છે. Thank you.